અને અંતે અકળાઈ ગયેલો હિરણ્યકશ્યપુ લાલ ચોળ સ્તંભને ધગાવે છે અને અગ્નિથી સ્તંભને ધગધગાવી અને આજ પ્રહલાદને બોલાવી અને કહે છે કે આમાં તારો વિષ્ણુ છે? ત્યારે પ્રહલાદે કીધું કે હા, આમાં પણ મારો વિષ્ણુ પરમાત્મા છે, આમાં પણ મારો નારાયણ છે. બોલે ક્યાં છે? બોલે જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત મસ્તકે. હા, અને હિરણ્યકશ્યપુ કહે છે કે તો પછી એને બાથ ભરી લે. અને નાનું અમથું બાળક ધીમે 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 આજ અગ્નિના સ્તંભની તરફ જાય છે. શ્રદ્ધા થોડીક ડગી. પ્રહલાદને એમ છે કે આજ હું મરી જઈશ, કેમ કે એની જ્વાળાઓ એટલી બધી આવે છે આ સ્તંભની, આજ મારું મૃત્યુ નિશ્ચિત છે. અને જાય બાદ ભરવા માટે ધીમે પગલે જાય છે. નજીક જ્યાં આવ્યો અને સ્તંભની અંદર કીડીઓની હાર જોઈ સાહેબ. અને જ્યાં કીડીઓની હાર માળા જોઈ અને પ્રહલાદને એમ થયું કે જે ધગધગતા સ્તંભની અંદર કીડીઓને બચાવી શકે મારો વાલો મને કોઈ દી ન મારી શકે સાહેબ. અને દોટ મૂકી અને જ્યાં એ સ્તંભને બાત ભરવા જાય, આ અને કથા એવું કહે છે કે સ્તંભ ફાટ્યો છે, સ્તંભના ટુકડા થયા અને સ્તંભની અંદરથી ભગવાન નૃસિંહ નારાયણ પ્રગટ થઈ ગયા. મોરું સિંહનું છે, ધડ મનુષ્યનું છે. આ અને ભગવાન નૃસિંહ નારાયણ એક વેત જીભ બહાર નીકળી ગયેલી છે, કે હવાલી અવળી થઈ ગયેલી. અને નૃસિંહ નારાયણ પ્રાગટ્ય થયું છે. બોલીએ નૃસિંહ નારાયણ ભગવાન. સુનિયત યત બ્રહ્માત નમ સમહરિસન ભગત મુકુટ ભગવત ભજનમ સુરપત પત રાહત રહત રત સમરત સત દંડવત ગમ તમ સદનમ રૂત લખત લખત મુરપતિ મુરદારન સુર પુકારણ શ્રવણ સુણે હટ થટ અસુરાર પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસંગ બને ધીરે વિકટ રૂપ નરસંગ બને ધીરે વિકટ રૂપ નરસંગ. બોલીએ નૃસિંહ નારાયણ ભગવાન
કી જય.
આવી રીતે ભગવાન ઋષિ પ્રગટ થયા છે. અને ભગવાન ઋષિ પ્રગટ થયા પછી હિરણ્યકશ્યપુને પકડે છે. ભરેલી સભા બધું જોઈ રહી છે કે આ કયો અવતાર.
અને સાહેબ, સંધ્યાના સમયે નૃસિંહ નારાયણનું પ્રાગટ્ય થયું. વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિ હોત અસ્તકાલ, સંધ્યાના સમયે વૈશાખ સુદ શુક્લ પક્ષની અંદર ચૌદસની અંદર ભગવાન નૃસિંહ નારાયણનું પ્રાગટ્ય થયું અને હિરણ્યકશ્યપને પકડી અને ઉંબરાની વચ્ચે બેસાડ્યું. અને ભગવાન નૃસિંહ નારાયણ સ્વરૂપે એવું કહે છે કે તારી ઓલી કલમ કાઢ. બ્રહ્માજીના વરદાનની કલમ શું હતી? બોલે હું દિવસે ન મરું, રાત્રે ન મરું. બોલે શું છે? બોલે દિવસે નથી રાતે નથી, સંધ્યા છે. કીધું હું ઘરમાંય ન મરું, બારે ન મરું. બોલે તું ક્યાં છો અત્યારે? બોલે ઉંબરાની વચ્ચે છું મારા. ઉપરે ન મરું, નીચે ન મરું. બોલે અત્યારે ક્યાં બેઠો? બોલે તમારા ખોળામાં. નખને બતાવીને કીધું કે આ હથિયાર છે. બોલે આ અસ્ત્ર પણ નથી, શસ્ત્ર પણ નથી. બોલે કલમ કાઢ, બોલવા માંડ જલ્દી. ત્યારે કીધું કે હું લીલાથી પણ ન મરું, સુખાથી પણ ન મરું. બોલે આ લીલા છે કે સુખા? નખને મેરે ભાઈ બેન લીલાય ન કહી શકાય, સુખાય ન કહી શકાય. બીજી તારી કલમ શું છે? બોલે હું માનવથી ન મરું, હું પશુથી ન મરું. બોલે હું કોણ છું? ત્યારે હા હું જોઈને કીધું કે મહારાજ આ કલમની મને ખબર નહોતી. ભગવાનને ક્રોધ આવ્યો અને ક્રોધના આવેશમાં સાહેબ નખ મારી અને હિરણ્યકશ્યપનું કાળજું કાઢી લીધું છે, હિરણ્યકશ્યપને માર્યો છે. અને પછી તો ગણપતિ ભગવાનને કીધું કે તમે જાઓ બધે પહેલા પૂજાવશો, આના ક્રોધને શાંત કરાવવો હોય કે ક્રોધ શાંત થાય તો કંઈક આરતી પૂજા થાય. ગણપતિ મહારાજ કે હું ન જાઉં. બોલે કેમ? બોલે હું અત્યારે હાથી છું ને એ સિંહ છે, મારી નાખે ઈ, ન જવાય. લક્ષ્મીજીને બધાએ કીધું, દેવતાઓએ કીધું કે તમે તો ચોવીસ કલાક હારે રહેનારું પાત્ર છો, અર્ધાંગીની છો, જાઓ. બોલે હું ન જાઉં, મને બીક લાગે કે આવું કોપાયમાન વાળું રૂપ મેં પહેલી વાર જોયું છે. અને અંતે મેરે ભાઈ બહેન પ્રહલાદની આગળ જઈ અને દેવતાઓ કહે છે કે બેટા તારા કારણે નારાયણ આવ્યા છે, તારા કારણે ઋષિ આવ્યા છે, તું જા. ધીમા ધીમા પગલે ગયો છે. હા, અને આજ એવું કહેવાય છે કે ભગવાન ઋષિની નજદીક જ્યાં પ્રહલાદ આવ્યા, હા, અને પ્રહલાદને ઝીલી ખોળાની અંદર બેસાડી, હા, અને જીભથી ચાટી અને વાલ કરે છે. ખાલી વાલ જીભથી ચાટી નહીં, ભગવાન ઋષિ નારાયણે એવું કીધું કે હે પ્રહલાદ, મારા કારણે તારે ઘણું બધું સહન કરવું પડ્યું.
તું મારો નાનો અમથો દીકરો છો, તારી હજી ઉંમર નથી અને ઘણું બધું સહન કર્યું. હે પ્રહલાદ, મારે આવવામાં કંઈક મોડું તો નથી થયું? પ્રહલાદની આંખમાં આહુડા આવી ગયા. મહારાજ, આપ જ્યારે આવો એ સમય ઉચિત સમય જ હોય છે. પ્રહલાદની આગળ ઋષિ ભગવાન કહે છે કે હે બાલક, તારા ઉપર પ્રસન્ન થયો છું, તારી બારોબાર ભક્તિને જોઈ અને મારું મન પ્રસન્ન થાય છે, તું કંઈક માગી લે બેટા. ત્યારે પ્રહલાદે માગ્યું છે કે મારા કુટુંબની અંદર, મારા પરિવારની અંદર, મારા કુળની અંદર જેમ મારા પિતાને માર્યો એમ હવે તમે કોઈને નહીં મારો, એવું વચન આપો મને. મહારાજ, હિરણ્યકશ્યપુ ભલે પાપી હતો, ભલે દાનવરાજ હતા, પણ મારો તો બાપ હતો, મારો તો પિતા હતો. અને કયો એવો બાળક હોય, કયો એવો પુત્ર હોય કે પિતા જેને આવી રીતે મરતા જોવે? એટલા માટે મારી સામે વચનબદ્ધ થાઓ કે આગળ જતા તમે કોઈને મારશો નહીં. હા, દંડ જરૂર કરો, મારવાનો નહીં. અને પ્રહલાદનું વચન ભગવાને નિભાવ્યું. એવું કહેવાય છે કે એ જ પ્રહલાદના વિરોચન થયા અને એ જ વિરોચનના બલિ રાજા થયા. પણ બલિરાજાને ભગવાને માર્યો નહીં. Bhagwatkatha જેને સાંભળી હોય એને ખબર હોય, ભાગવતની અંદર બલિને માર્યો નથી, બલિને પાતાળમાં ચાપ્યો છે, દંડ આપ્યો છે. શું કામ? બોલે પ્રહલાદની સાથે ભગવાન વિષ્ણુ વચનબદ્ધ છે કે મારા કુળની અંદર હવે આપણે કોઈને મારશું નહીં.